Hello friends, good morning. આજે આપણે સ્ટાન્ડર્ડ 7 સબ્જેક્ટ ઇંગ્લિશમાં the Ganga, તમારા પેજ નંબર છે ચોપડીના ટેક્સ્ટબુકના 75 ઉપર આપણે the Ganga એનો અભ્યાસ કરીશું મિત્રો. તો ગંગા એમ કરીને તમે ગંગા એટલે તમે ગંગાને ઓળખતા જ હશો. ગંગા છે આ આપણી પવિત્ર નદી છે ને? તો એના વિશે આપણે અભ્યાસ કરવાનો છે. એ ધરતી ઉપર, અર્થ ઉપર કઈ રીતે આવી એના વિશે ઘણી બધી સ્ટોરીઓ છે, પણ અહીંયા કને આપણે એક સ્ટોરીનો અભ્યાસ કરવાનો છે જે આપણે જોતા જઈએ. River are the lifeline for the mankind deep age. એટલે કે રિવર છે, રિવર એટલે કે નદી, લાઈફલાઈન એટલે કે જીવાદોરી, મેનકાઇન્ડ એટલે કે માનવ જાતિનું. નદીઓ છે એ માનવ જાતિ માટે જીવાદોરી છે. તમને ખબર છે કે આપણે પાણી વગર ચાલે નહીં, પાણીની જરૂર તો પડે જ. There are many great river in our countries India. Country એટલે કે દેશમાં. હવે ઇન્ડિયા એટલે ભારત, કન્ટ્રી એટલે દેશ, ઇન્ડિયા એટલે ભારત. આપણા દેશ ભારતમાં ઘણી મોટી નદીઓ છે ને? ગ્રેટ એટલે કે મોટી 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 નદીઓ છે. ગંગા છે, યમુના છે, નર્મદા છે, એ બધી આમ કે નદીઓ છે. અને એ તાપી છે, બીજી કેવડી બધીઓ છે નદી, તમે નદીઓના નામ ખબર હશે. The Ganga is the most important and the greatest river among them. હવે શું કે છે? The Ganga is, Ganga છે એ the most important, important એટલે મહત્વની, ગ્રેટેસ્ટ એટલે કે મોટી, લોંગ એટલે કે લાંબી. તમને ખબર છે ગંગા નદી આપણે ઇમ્પોર્ટન્ટ શું કામ કે તમને કોઈક જો ઓફ કે થઈ ગયું હોય તો આપણે ત્યાં કને એની રાખ છે એ આપણે ત્યાં કને તરાવા જાય છે ને આમે એ પવિત્ર કહેવાય કે ગંગામાં નાય તો કે છે બધા પાપ બળી જાય ને એના સારું કરીને બધા છે હરિદ્વારમાં જતા હોય છે નાહવા માટે, ગંગા માટે. એટલે એ આપણા માટે કેટલી મહત્ત્વની છે એ અહીંયા કને દર્શાવી છે. Ganga is the most important and the greatest river among them. Ganga છે એ સૌથી મહત્ત્વની અને સૌથી મોટી નદી છે. The Ganga is 2480 kilometer long. કેટલી? 2480 કિલોમીટર લોંગ એટલે કે લાંબી છે. The source of the Ganga is in the Himalaya mountain. હવે સોર્સ એટલે કે ઉદ્ગમ સ્થાન. ગંગાનું ઉદ્ગમ સ્થાન ક્યાં? ગંગા આવે ક્યાંથી છે?
માઉન્ટેન એટલે પર્વત. ગંગા છે એનું ઉગમ સ્થાન છે હિમાલય પર્વતમાં છે. હિમાલયમાંથી ગંગા છે એ વહેતી આવે છે. It comes down through the hills and flows in the Bay of Bengal. હવે શું કે છે? It કમ, કમ એટલે આવવું. એ પર્વતોમાંથી શું કરે છે? નીચે ઉતરીને ક્યાં કનેથી વહે છે? તો કે બંગાળની ખાડીમાંથી, બાય ઓફ બેંગાલ એટલે કે બંગાળની ખાડીમાંથી વહે છે. ફ્લો એટલે કે વહેવું, એ એમાંથી વહે છે. The Ganga is a holy river. Holy એટલે પવિત્ર. ગંગા કેવી છે? પવિત્ર નદી છે. There are many story of how the river Ganga come down to the earth. હવે શું કે છે? સ્ટોરી, સ્ટોરી એટલે વાર્તા, અર્થ એટલે પૃથ્વી. શું કે છે? The Ganga is holy river, એ પવિત્ર નદી છે. There are many stories એટલે કે એની ઘણી બધી સ્ટોરી છે. હાઉ એટલે કઈ રીતે, the river Ganga come down, come down એટલે કે નીચે આવવું, ટુ the અર્થ, પૃથ્વી ઉપર કઈ રીતે ગંગા આવી છે એના વિશે ઘણી બધી સ્ટોરીઓ છે, ઘણી બધી વાર્તાઓ છે. Would you like to know one of them? Know એટલે કે જાણવું. તેમાંની એક વાર્તા વિશે જાણવી છે તમને? એક વાર્તા જાણવી છે એમ પૂછે છે. તો જાણવી છે ને મિત્રો કે ગંગા કઈ રીતે આવી? લોંગ અગો, અગો એટલે કે ઘણા સમય પહેલાં, લોંગ એટલે ઘણા સમય પહેલાંની વાત છે. There was a king, પહેલાં એક કિંગ, કિંગ એટલે રાજા, પહેલાં એક રાજા હતો. His name was Sagar. એનું નામ, his name એટલે કે પોતાનું નામ શું હતું? એનું નામ સગર નામનો એક રાજા હતો. હી હેડ, હેડ એટલે કે હેવ અને હેઝ એનું ભૂતકાળનું રૂપ થાય છે. હેડ એટલે પાસે હોવું. અ બ્યુટીફુલ હોર્સ, બ્યુટીફુલ એટલે કે સુંદર, હોર્સ એટલે ઘોડો. એની પાસે સુંદર ઘોડો હતો રાજા પાસે. He wanted to give his horse as a present to the god. હવે ગીવ એટલે કે આપવું, ગોડ એટલે ભગવાન, દેવતા, દેવો, બરાબર? જે કોઈ તો પ્રેઝન્ટ એટલે કે ગિફ્ટ તરીકે આપણે કહીએ ને પ્રેઝન્ટ આપવું ભેટ આપે, પ્રેઝન્ટ એટલે ભેટ. હવે એ રાજા છે, સગર નામનો રાજા છે, એની પાસે સરસ મજાનો એક ઘોડો હતો. એ ભગવાનને ભેટ આપવા માંગતો હતો. પ્રેઝન્ટ એટલે કે ભેટ, ભેટ તરીકે એ આપવા માંગતો હતો. વન ડે, એક દિવસ, a thief took away the horse. Thief, thief એટલે ચોર. ટેકનું ભૂતકાળનું રૂપ થાય છે ટુક, એટલે કે લઈ લેવું, બરાબર? ટેક એટલે લેવું. એક દિવસ ચોરો છે એ શું કર્યું? ઘોડાને લઈ ગયા. The king was very unhappy. Unhappy એટલે કે દુખી. હવે ઘોડો છે એ ભગવાનને ભેટ આપવાનો હતો અને ચોર છે એ લઈ ગયા, એટલે રાજા છે એ બહુ દુખી થઈ જાય છે. He sent all his sons to search for it. Son, son એટલે પુત્ર, સર્ચ એટલે શોધવું. હવે શું કરે છે? He sent all his sons, all એટલે કે બધા પુત્ર છે એને બોલાવે છે અને સર્ચ એટલે કે શોધવા મોકલે છે. બટ, બટ એટલે પણ, he ask one of his sons, one of એટલે કે એક પુત્રને શું કરે છે? નેમેડ ભગીરથ, એનું નામ હોય છે ભગીરથ, શું? To stay with him. Him એટલે પોતાની પાસે, સ્ટે એટલે રાખવું. અને બધા પુત્રને, એના ઘણા બધા પુત્ર હોય છે, 101 પુત્ર, તો એને બધાને એ પુત્રોને પેલા મૂકે છે શોધવા માટે, ઘોડો શોધવા માટે, સિવાય કે એક ભગીરથ છે એને પોતાની પાસે રાખે છે. તો મિત્રો, યાદ રાખજો કયા નામ આવે છે, કોને કયા દીકરાને રાખે છે. Sagar son searched the horse all over the land. હવે સગર સન્સ એટલે કે સગરના પુત્રો છે એ સર્ચ એટલે શોધવું, the horse all over land એટલે કે આખી ધરતી ઉપર, લેન્ડ એટલે ધરતી, પૃથ્વી ઉપર શોધે છે, બધે જ ઘોડાને શોધ્યો. બટ પણ, they could not find it anywhere. Anywhere એટલે કોઈ પણ જગ્યાએ, અને પણ તેમને ક્યાંય ઘોડો મળ્યો નહીં. સો તેથી, they decide to search it inside the earth. Decide એટલે કે નક્કી કરવું. એણે નક્કી કર્યું ઇનસાઇડ એટલે કે અંદરની બાજુ. શું કહે છે કે ઇનસાઇડ the earth. હવે એણે પૃથ્વી ઉપર તો બધું જોઈ લીધું, એણે ક્યાંય ઘોડો મળ્યો નહીં, એટલે કે પૃથ્વીની અંદર એટલે કે પાતાળમાં જવાનું એને નક્કી કર્યું. They dug a Deep deep hole. Deep એટલે કે ઊંડો, હોલ એટલે ખાડો. પૃથ્વીમાં ઊંડે સુધી એણે ખાડો ખોદ્યો. At last they come to a great sea. હવે શું થયું કે એણે ઊંડો ઊંડો ખાડો ખોદતા ગયા, ખોદતા ગયા એટલે ગ્રેટ મોટો એક સી એટલે કે દરિયો, દરિયો, સમુદ્ર, સમુદ્ર મળ્યો. હવે એ એમ કરતા કરતા વિશાળ સમુદ્ર સુધી એ પહોંચ્યા. They saw a very old man. Old man એટલે કે વૃદ્ધ માણસ. હવે એ ઊંડે ઊંડે સુધી ખાડો કર્યો એટલે એને સમુદ્ર મળ્યો અને ત્યાં કને છે કોણ હતું? એક વૃદ્ધ માણસ એણે જોયો. Sagar sons disturb that old man. Disturb એટલે કે ખલેલ પહોંચાડવી. બીકમ એટલે થવું, એંગ્રી એટલે ગુસ્સે, એટલે ગુસ્સે થવું, બ્રન્ટ એટલે કે દજાડી દેવું. Sagar sons disturb that old man એટલે કે પેલો જે વૃદ્ધ માણસ છે એને શું કરે છે? ડિસ્ટર્બ એટલે કે એને ધ્યાનમાં કે બેઠા હશે તો એને શું કરે છે? ખલેલ પહોંચાડે છે, એને જગાડે છે એમ. સો એટલે તેથી, હી એટલે તે, બીકમ વેરી એંગ્રી, તેથી તે માણસ છે, બીકમ એટલે થવું, એંગ્રી એટલે ગુસ્સે, તેથી તે માણસ છે એ બહુ ગુસ્સે થઈ જાય છે. He become so angry, A angry એટલે ક્રોધિત થવું, ગુસ્સે થવું, એ ગુસ્સે થઈ જાય છે અને ગુસ્સામાં શું કરે છે? That he burnt Sagar's all sons to ashes. હવે ઓલ સન્સ, ઓલ એટલે કે બધા, બધાના જે પુત્ર છે સગર્સના, એને શું કરે છે? ક્રોધિત થઈ અને બધા પુત્રને બર્ન્ટ એટલે કે બાળી નાખવું, દજાડવું. એશેસ એટલે કે રાખ. આપણે રાખ કહીએ ને, વસ્તુ છે બળી જાય પછી શું થાય? રાખ થઈ જાય. તો એને શું કરે છે? બધા પુત્રોને બાળી અને રાખ કરી દીધા. Now only the water of the Ganga could give them a new life. હવે શું કહે છે? The Ganga, only, only એટલે ફક્ત, વોટર એટલે પાણી, કયું પાણી? તો કે ગંગાનું પાણી. હવે એને ગંગાનું પાણી છે એને નવું જીવન, ન્યૂ લાઈફ લાઈન એટલે કે ન્યૂ લાઈફ એટલે કે નવું જીવન છે એ કોણ આપી શકે? ફક્ત ગંગાનું પાણી જ આપી શકે. બટ પણ, at that time, at that time એટલે કે આ સમય, the Ganga was not on the earth, પણ ગંગા છે એ ધરતી ઉપર ન હતી. ઓન એટલે ઉપર, બરાબર? તો એ ધરતી ઉપર ન હતી. She was in the heaven. એ ક્યાં હતી? તો કે હેવન એટલે કે સ્વર્ગ. એ સ્વર્ગ ઉપર હતી, ધરતી ઉપર હતી નહીં. અને ધરતી ઉપર હોય તો એનો પાણી છે એનાથી એ જીવિત થઈ શકે, પણ ધરતી ઉપર હતી નહીં. Bhagirath was alone at home. Bhagirath છે અલોન એટલે કે એકલો. આપણે એકલું કહીને, અલોન એટલે એકલું. ભગીરથ છે અલોન એટ હોમ, હોમ એટલે ઘરે, ઘરે એકલો હતો. He prayed to the river Ganga to come down on the earth and bring his brothers to life again. હવે શું કહે છે? હી પ્રેડ, પ્રેડ એટલે કે પ્રે એટલે પ્રાર્થના કરવી, અગેન એટલે ફરીથી. શું કે છે કે હી પ્રેડ એટલે કે ભગીરથ છે એ રિવર ગંગાને, એટલે કે ગંગા છે એને પ્રાર્થના કરે છે, કમ ડાઉન એટલે કે આવવું, ઓન the earth, પૃથ્વી ઉપર આવવા માટે એને પ્રાર્થના કરે છે, and bring his brother to, brother એટલે કે ભાઈ, એના ભાઈને, ટુ લાઈફ અગેન એટલે ફરીથી, ફરીથી એને જીવનદાન આપે, ધરતી ઉપર આવ અને એને જીવનદાન આપો એવી એ પ્રાર્થના કરી રહ્યો છે. The Ganga was happy. Ganga છે એ હેપી એટલે કે ખુશ થવું, એ ખુશ થઈ જાય છે. To be on the earth, પૃથ્વી ઉપર આવવા માટે એ રાજી હોય છે, ખુશ હોય છે. બટ પણ, she was afraid that her fall from heaven to earth would break the earth. હવે શું કે છે? She was afraid, afraid એટલે કે ડર, બ્રેક એટલે તૂટી જવું, ફાટી જવું. શું કે છે કે ગંગા છે એ ધરતી ઉપર આવવા તૈયાર છે, એ રાજી જ છે, પણ શું થાય છે? But she was afraid that, એને ડર હોય છે. શેનો? તો કે એ હેવન, શું કહે, ફોલ, ફોલ એટલે પડવું, હેવન ટુ અર્થ, સ્વર્ગમાંથી જો પૃથ્વી ઉપર આવશે તો શું થશે? પૃથ્વી છે એ ફાટી જશે, એનો એને ડર હતો. The Ganga was happy to be on the earth, but She was afraid that her fall from heaven to earth would be broke the earth. હવે એ ફાટી જવાનો એને ડર હતો, તેથી Bhagirath request Lord Shiva to help the Ganga. હવે શું કહે છે? ભગીરથ છે એ રિક્વેસ્ટ કરે છે. રિક્વેસ્ટ કરવી એટલે કે વિનંતી કરવી. કેને વિનંતી કરે છે? તો કે લોર્ડ શિવા એટલે કે શંકર ભગવાનને એ વિનંતી કરે છે. શું? તો કે હેલ્પ ગંગા, ગંગાને હેલ્પ કરવી. હેલ્પ કરવી એટલે કે મદદ કરવી. હવે શંકર ભગવાનને કહે છે કે તમે ગંગાને મદદ કરો ધરતી ઉપર આવવા માટે. લોર્ડ શિવા એગ્રીડ. અગ્રી એટલે કે સહમત થવું. હવે શંકર ભગવાન છે એ સહમત થાય છે. He ask the Ganga, એ ગંગાને કહે છે, to fall down to earth through his long hair. Long hair એટલે કે લાંબા વાળ. એ કબૂલ થયા અને તેમણે શું કીધું? ગંગાને તેમની લાંબી જટા, લોંગ હેર એટલે કે લાંબા વાળમાંથી એણે ઉતરવા માટે કહ્યું, વહેવા માટે કહ્યું. ઇન this way, આ રસ્તા ઉપરથી વહે એમ, નીચે વહેવા કહ્યું. The Ganga could come down gently to the earth. હવે આ રીતે ગંગા હવેથી પૃથ્વી પર વહી આવી શકી એમ. કઈ રીતે? તો કે ડાયરેક્ટ આવત તો શું થાત? પૃથ્વી છે એ ફાટી જાત, એનો એને ડર હતો. એટલે શંકર ભગવાન છે એની લાંબી જટા છે એ ખોલે છે અને એ જટા ઉપરથી વહેતી આવે છે. The Ganga flow over the ash of Sagar sons and they all come to life again. હવે ગંગા છે, ફ્લો એટલે કે વહેવું. શું કહે છે? ઓવર એશ એટલે કે જે રાખ, સગરના પુત્રની જે રાખ થઈ ગઈ હતી એ રાખ ઉપરથી એ વહે છે અને they all comes to life again, અને તેઓ બધાને ફરીથી જીવનદાન આપે છે, એટલે કે જીવિત થાય છે. Bhagirath prayed the Gangas to flow on the earth. હવે ભગીરથ છે એ ગંગાને પૃથ્વી પર વહેવા માટે કહ્યું હતું, પ્રાર્થના કરી હતી ને, પ્રાર્થના કરી હતી. સો તેથી she is also known as Bhagirathi. તેથી તે ભગીરથી તરીકે પણ ઓળખાય છે. ગંગા છે એને ભગીરથી પણ કહેવામાં આવે છે. શું કામ? તો કે એણે ભગીરથ એ પૃથ્વી ઉપર લઈ આવ્યા હતા ને પ્રાર્થના કરીને, એટલે એને ભગીરથી પણ કહેવામાં આવે છે. મિત્રો, આ સ્ટોરી છે તમે ઘણીવાર જોઈ પણ હશે અને યુટ્યુબ ઉપર પણ મિત્રો જોજો the Ganga, બરાબર ને? The Ganga source કરીને તમે સર્ચ મારશો તો પણ તમને એ સ્ટોરી મળી રહેશે. અને ઘણી વખત તમે જોયું હશે, સિરિયલ પણ આવતી હતી the Ganga, એમાં પણ આ સ્ટોરી સરસ મજાની આવે છે. તો મિત્રો, તમે જોજો તો તમને વધારે ખ્યાલ આવશે અને મજા પણ આવશે, બરાબર? હવે અહીંયા કને એક્સરસાઇઝ આપી છે, તો આ સ્ટોરીના આધારે તમારે એક્સરસાઇઝ છે એ જાતે કમ્પ્લીટ કરવાની છે. એમસીક્યુ છે, આવડી જશે ઇઝીલી, કમ્પ્લીટ કરજો, બરાબર ને? Thank you.